નમસ્કાર મિત્રો, રેશન કાર્ડનું e-KYC તમે તમારી જાતે જ મોબાઈલથી ઓનલાઈન કરી શકો છો. એના માટેનો આ વિડીયો હજુ સુધી તમે ન જોયો હોય તો ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપેલી છે, ત્યાંથી જઈ અને તમે આ વિડીયો જોઈ શકો છો અને એમાં બતાવ્યા પ્રમાણે ખૂબ જ સરળતાથી તમારું e-KYC કરી શકો છો. પરંતુ અહીંયા કેટલાક મિત્રોનો એવો પ્રશ્ન છે કે આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક કરેલો નથી અથવા તો જે નંબર લિંક કરેલો હતો એ કાર્ડ બંધ થઈ ગયું છે અથવા તો ખોવાઈ ગયું છે, તો શું રેશન કાર્ડનું e-KYC કરી શકાય? તો આવા કિસ્સામાં મિત્રો, રેશન કાર્ડનું e-KYC તો તમે કરાવી શકો છો, પરંતુ તમારી જાતે જ ઓનલાઈન મોબાઈલથી e-KYC નહીં કરી શકો. એનું કારણ છે કે જ્યારે આપણે my ration એપ્લિકેશનમાં ઓનલાઈન e-KYCની પ્રોસેસ કરીએ છીએ ત્યારે આધાર કાર્ડ સાથે લિંક હોય એ નંબર ઉપર OTP આવતો હોય છે અને આ OTP આપણે વેરીફાઈ કરવાનો હોય છે, તો જ આપણે સક્સેસફુલી e-KYC કરી શકીએ છીએ. પરંતુ જો આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક ન હોય તો OTP નહીં આવે અને આપણે e-KYC કરી શકીશું નહીં. તો આવા કિસ્સામાં આપણી પાસે બે ઓપ્શન છે કે જેના દ્વારા આપણે e-KYC કરી શકીએ છીએ. એક તો તમારે આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક કરાવવો પડશે. એના માટે તમારે આધાર સેવા કેન્દ્રમાં જવું પડશે. ત્યાં જઈ અને તમારા આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક કરાવી અને આધાર કાર્ડ અપડેટ કરાવવું પડશે, જેના માટેનો ચાર્જ 50 રૂપિયા તમારી પાસેથી લેવામાં આવશે. બીજો જે ઓપ્શન છે એમાં રેશન કાર્ડ કેન્દ્ર એટલે કે તમારી વ્યાજબી ભાવની જે દુકાન હોય ત્યાં અથવા તો ગ્રામ પંચાયતમાં કે નગરપાલિકામાં VCE એટલે કે જે કોમ્પ્યુટર ઓપરેટર વ્યક્તિ હોય છે એની પાસે જઈ અને તમે e-KYC કરાવી શકો છો. અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર આધાર કાર્ડ સાથે લિંક ન હોય તો પણ તમારું KYC થઈ જશે. એના માટે તમારે આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક કરવાની પણ જરૂર નથી અને એનો કોઈ પણ ચાર્જ નથી, કોઈ પણ પ્રકારનું ફી અહીંયા તમારે આપવાની નથી. મફતમાં તમારું e-KYC અહીંયા તમે કરાવી શકો છો. તો આ બે રીતે તમે તમારું e-KYC કરી શકો છો. તો જો મિત્રો વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.